નમસ્કાર, હું રાકેશ હીરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે ગુજરાતમાં બે પ્રકારની પરિસ્થિતિઓ જોઈ રહ્યા છીએ. એક પરિસ્થિતિ એવી છે કે જેમાં ગુજરાતના હજારો વર્ગખંડો શિક્ષકો વગરના છે, લાખો બાળકો શિક્ષકો વગરના છે. 1600થી વધુ શાળાઓ તો એવી છે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. સરકાર વિધાનસભામાં સ્વીકારે છે કે 18,000 19,000થી વધુ શિક્ષકોની અછત છે સરકારી શાળાઓમાં. બીજી બાજુ ગુજરાતની સડકો ઉપર છાશવારે બિચારા યુવાનો આંદોલન કરવા નીકળે છે. આ યુવાનો કોણ છે કે જેમણે બીએડ પાસ કરેલું છે, ટેટ ટાટ સરકારની તમામ કસોટીઓમાંથી પસાર થયા છે અને આજે એ વર્ગખંડમાં જવાની રાહ જોઈ રહ્યા છે, કાયમી નોકરીની રાહ જોઈ રહ્યા છે. આવા હજારો યુવાનો છેલ્લા ઘણા વર્ષોથી આંદોલનો કરી રહ્યા છે. તો એક તરફ તો વર્ગખંડો એવા છે જે શિક્ષકો વિહોણા છે, એક તરફ આ શિક્ષકો છે જે વર્ગખંડ વિહોણા છે. અને જ્યારે પણ માંગણી આવે ત્યારે સરકાર શું કરે છે? કાયમી શિક્ષકોની જગ્યાએ પ્રવાસી શિક્ષકો મૂકી દેવા, જ્ઞાન સહાયક જેવી સ્કીમ લાવીને આ યુવાનો સાથે છેતરપિંડી કરવી, વાલીઓ સાથે છેતરપિંડી કરવી, આવું ઘણા સમયથી ચાલી રહ્યું છે. આપણે વશિષ્ઠ વગર રામનું નિર્માણ કેવી રીતે કરીશું? સાંદીપની વગર કૃષ્ણનું નિર્માણ કેવી રીતે કરીશું? શિક્ષકો હોવા જોઈએ, હોવા જોઈએ અને કાયમી શિક્ષકો જ હોવા જોઈએ. આ યુવાનો ફરી એક વખત એકત્ર થયા છે ત્યારે આપણી સૌની નૈતિક ફરજ છે કે આપણી સરકારી શાળાઓ બચે, સરકારી શિક્ષણ બચે, માટે આ યુવાનોના અવાજને આપણે આપણો ટેકો આપીએ. 18મી તારીખે, 18મી જૂન મંગળવારના રોજ સવારે 11 વાગે ફરી એક વખત આ યુવાનો ગાંધીનગર ખાતે એકઠા થવા જઈ રહ્યા છે. મારે ગુજરાતના તમામ શિક્ષણ પ્રેમી, જાગૃત, દેશ પ્રેમી તમામ નાગરિકોને વિનંતી છે કે આપણી સરકારી શાળાઓ બચાવવા માટે, આપણા દીકરાઓનું, આપણી દીકરીઓનું, આપણા યુવાનોનું ભવિષ્ય બચાવવા માટે આપણે ફરી એક વખત એકત્ર થવું પડશે. તો ચાલો આપણે સૌ એકત્ર થઈએ. ફરીવાર યાદ રાખજો, 18મી જૂન મંગળવાર ગાંધીનગર ખાતે સવારે 11 વાગે, કારણ કે કાયમી શિક્ષકો એ આજની ડિમાન્ડ છે. કાયમી શિક્ષકો હોવા જોઈએ. કાયમી શિક્ષક વગર બાળકનું ભણતર છે એ ગુણવત્તાસભર ન થઈ શકે. કાયમી શિક્ષકો હોવા જોઈએ. તો આ યુવાનોની માંગણીને આપણે આપણો ટેકો આપીએ, આપણું સમર્થન આપીએ અને આપણા ગુજરાતની સરકારી શાળાઓ, સરકારી શિક્ષણને બચાવીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.